ઘનશ્યામ રાજપરાની હત્યા અને ત્યારબાદ થયેલા પથ્થરમારા પર મૃતક ઘનશ્યામભાઈના પરિવારજનો બોલ્યા છે. 25 જાન્યુઆરીએ ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ઘનશ્યામ રાજપરાના પરિવારજનોએ ગુજરાત બંધના એલાનને સમર્થન આપ્યું છે. સાંભળો.
મારું નામ રાજપરા આરતીબેન છે અને મારા પપ્પા જે રાજપરા ઘનશ્યામભાઈ, જે અત્યારે હયાત છે નહીં, અને એના માટે જે લોકો ન્યાય માટે લડતા હતા એ લોકોને અત્યારે અંદર પૂરી દીધા છે અને એને ન્યાય મળે એ માટે 25/1/2025ના રોજ જે ગુજરાત બંધનું એલાન છે એમાં સાથ સહકાર આપે એવી મારી નમ્ર વિનંતી છે. અને જે મારા પપ્પા માટે ન્યાય માટે લડતા સમાજ મારો બાપ સમાન મારો સમાજ છે.
25 તારીખે અમારો સમાજ અમને સહકાર આપશે.
હું રાજપરા લક્ષ્મણભાઈ અને મારા મોટા ભાઈ ઘનશ્યામભાઈ જે અત્યારે હયાત નથી, એના સમર્થનમાં આપણો કોળી સમાજ, ઠાકોર સમાજ બહુ સાથ સહકાર આપ્યો, એમનો હું આભારી છું. અને આવતી 25/1/2025 જેમાં આપણને સમાજ સારો એવો સાથ સહકાર આપે અને હું સાથ સહકારની અપેક્ષા રાખું છું અને ઘણો સાથ સહકાર આપ્યો છે અને હજી સાથ સહકારની જરૂર છે. તો સમાજ મારો માવતર છે, મારા બાપ સમાન છે, તો હું સમાજ પાસે અપેક્ષા રાખું છું.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ. હવે ઘનશ્યામભાઈ તો જતા રહ્યા છે, તો ઘનશ્યામભાઈ માટે લડત માટે આપણા કોળી સમાજ જે ગુજરાતમાં જે જે અલગ અલગ વિસ્તારમાં વિસ્તરેલ છે, હવે સમાજ માટે કોઈ આગેવાનો ઊભા નથી થયા. હવે ખુદ સમાજે જાગૃત થવાની જરૂર છે અને એના ન્યાય માટે 25 તારીખે ગુજરાત બંધનું એલાન છે. એ એલાનની અંદર જિલ્લે જિલ્લે સમાજના તમામ નાના મોટા જેટલા આગેવાનો છે એનો સપોર્ટ રહેશે એવી હું સમાજ પાસે આશા રાખું છું. જયેશ ઠાકોર.
સમગ્ર વાત કઈ તેવી છે કે જસદણ પંથકમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી. ગેરકાયદે બાંધકામ અંગે અરજીઓ કરનાર ઘનશ્યામ રાજપરા પર જસદણ પંથકના 7 લોકોએ કુહાડી ધોકા લઈને ઘાતકી હુમલો કર્યો. આ હુમલામાં ઘાયલ થયેલા ઘનશ્યામ રાજપરાને વિછિયા અને ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા.
જ્યાં સારવાર દરમિયાન ઘનશ્યામ રાજપરાનું મોત થયું હતું. ઘટનાના પડઘા સમગ્ર વિછિયામાં પડ્યા હતા. વિછિયાના મેન ચોક ખાતેથી સેવા સદન સુધી શરૂઆતમાં મૌન રેલી યોજવામાં આવી. વિછિયા બંધ પાળવામાં આવ્યું, જે બાદ આરોપી પકડાયા અને સરઘસ નીકળશે તે વાત સાથે મોટી માત્રામાં કોળી સમાજના લોકો એકત્ર થયા, જેમાં પથ્થરમારો થયો અને 80થી વધુ લોકોને જેલ પાછળ ધકેલી દેવામાં આવ્યા. સમગ્ર કેસને લઈ ગુજરાત કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોરે ગુજરાત બંધનું એલાન આપ્યું હતું. હાલ ઘનશ્યામ રાજપરાના પરિવારજનોએ ગુજરાત બંધને સમર્થન આપતા ફરી મામલો ગરમાયો છે. Bureau report, Gujarat Tak.